5 વાગે ઊંઘ્યો, 7 વાગે નીકળ્યો અને અહીં આવ્યું, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે. કેમ કે ઉજાગરા વેઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ગયા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો નવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા, ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
હલો ભાઈ, અહીંયા મારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
અરે ગાવાનો સમય નહીં ને, ભૂખ લાગી છે.
એક ખાલી એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજી એક જાહેરાત કરીશું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિગ્નેશભાઈને મેં વાત કરી ભાઈ આવવું પડશે કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિગ્નેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને બહુ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેન, સલોની
જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોનીબેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિગ્નેશભાઈ તમે કહેવાય ભાઈ, એસપી ગ્રુપ રૂપતો ગયો આવી જાઓ, મકરંદભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ, આવી જાઓ. તેજલબેન આપી દો, આપી દો. ભાઈ આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય.
તેજલબેન
ભાઈ.
હમણાં મારી પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર 1, હું હમણાં જ આવ્યો તો એ આ સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા.